gandhinagar થી મોટા સમાચાર સામે આવ્યા છે. વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠા ભરવાડનું રાજીનામું સામે આવ્યું છે. જેઠા ભરવાડે ઉપાધ્યક્ષ પદ પરથી રાજીનામું આપ્યું છે. કામના વધુ ભારણનું કારણ આગળ ધરીને રાજીનામું આપ્યું છે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને રાજીનામું આપ્યું છે. વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠા ભરવાડનું રાજીનામું સામે આવ્યું છે. gandhinagar ના વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠા ભરવાડે રાજીનામું આપ્યું છે. જેઠા ભરવાડે ઉપાધ્યક્ષ પદ પરથી રાજીનામું આપ્યું છે. કામના વધુ ભારણનું કારણ જણાવીને રાજીનામું આપ્યું છે. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને આ રાજીનામું આપ્યું છે. જેઠા ભરવાડે ઉપાધ્યક્ષ પદ પરથી રાજીનામું આપ્યું છે. વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠા ભરવાડનું રાજીનામું સામે આવ્યું છે. જેઠા ભરવાડે ઉપાધ્યક્ષ પદ પરથી રાજીનામું આપ્યું છે. કામના વધુ ભારણનું કારણ જણાવીને રાજીનામું આપ્યું છે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને આ રાજીનામું આપ્યું છે. જેઠા ભરવાડે ઉપાધ્યક્ષ પદ પરથી રાજીનામું આપ્યું છે. gandhinagar ના વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠા ભરવાડનું રાજીનામું સામે આવ્યું છે. જેઠા ભરવાડે ઉપાધ્યક્ષ પદ પરથી રાજીનામું આપ્યું છે. કામના વધુ ભારણનું કારણ જણાવીને રાજીનામું આપ્યું છે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને રાજીનામું આપ્યું છે. વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠા ભરવાડનું રાજીનામું સામે આવ્યું છે. જેઠા ભરવાડે ઉપાધ્યક્ષ પદ પરથી રાજીનામું આપ્યું છે. વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠા ભરવાડનું રાજીનામું સામે આવ્યું છે. તેમણે ઉપાધ્યક્ષ પદ પરથી રાજીનામું જાહેર કર્યું છે. કામના વધુ ભારણનું કારણ જણાવીને રાજીનામું આપ્યું છે. આ રાજીનામું તેમણે શંકર ચૌધરીને આપ્યું છે. જેઠા ભરવાડે ઉપાધ્યક્ષ પદ પરથી રાજીનામું આપ્યું છે. વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠા ભરવાડનું રાજીનામું સામે આવ્યું છે. તેમણે ઉપાધ્યક્ષ પદ પરથી રાજીનામું આપ્યું છે. કામના વધુ ભારણનું કારણ આગળ ધરીને તેમણે રાજીનામું આપ્યું છે. અધ્યક્ષ વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને રાજીનામું આપ્યું છે. જેઠા ભરવાડે ઉપાધ્યક્ષ પદ પરથી રાજીનામું આપ્યું છે. વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠા ભરવાડનું રાજીનામું સામે આવ્યું છે. તેમણે ઉપાધ્યક્ષ પદ પરથી રાજીનામું આપ્યું છે. વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠા ભરવાડે રાજીનામું આપ્યું છે. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને રાજીનામું આપ્યું છે. જેઠા ભરવાડે ઉપાધ્યક્ષ પદ પરથી રાજીનામું જાહેર કર્યું છે.
જેઠા ભરવાડે ઉપાધ્યક્ષ પદ પરથી રાજીનામું આપ્યું છે. જેઠા ભરવાડે કામના વધુ ભારણનું કારણ જણાવીને રાજીનામું જાહેર કર્યું છે. ઉપાધ્યક્ષ પદ પરથી રાજીનામું આપ્યું છે. જેઠા ભરવાડે ઉપાધ્યક્ષ પદ પરથી રાજીનામું આપ્યું છે, જે રાજીનામું તેમણે અધ્યક્ષ શંકર ચૌધરીને આપ્યું છે. જેઠા ભરવાડે ઉપાધ્યક્ષ પદ પરથી રાજીનામું આપ્યું છે. gandhinagar ના વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠા ભરવાડનું રાજીનામું સામે આવ્યું છે. કામના વધુ ભારણનું કારણ જણાવીને રાજીનામું આપ્યું છે. ઉપાધ્યક્ષ પદ પરથી જેઠા ભરવાડે રાજીનામું જાહેર કર્યું છે. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને રાજીનામું આપ્યું છે. કામના વધુ ભારણનું કારણ જણાવીને જેઠા ભરવાડે ઉપાધ્યક્ષ પદ પરથી રાજીનામું આપ્યું છે. વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠા ભરવાડનું રાજીનામું સામે આવ્યું છે. કામના વધુ ભારણનું કારણ જણાવીને રાજીનામું જાહેર કર્યું છે. જેઠા ભરવાડે ઉપાધ્યક્ષ પદ પરથી રાજીનામું આપ્યું છે. તેમણે કામના વધુ ભારણનું કારણ જણાવ્યું છે અને રાજીનામું જાહેર કર્યું છે. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને રાજીનામું આપ્યું છે. વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠા ભરવાડે રાજીનામું જાહેર કર્યું છે.